નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી હવામાન સમાચાર weather Gorw YouTube ચેનલની અંદર.
તો જી હા મિત્રો, આજના હવામાન સમાચારમાં વાત કરીએ તો અંબાલાલ પટેલની વરસાદને લઈ મોટી આગાહી. 1થી 3 ઓગસ્ટ ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. તો જી હા મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈ આગાહી કરી છે. તેમનું કહેવું છે કે 1થી 3 ઓગસ્ટ સુધી વરસાદની આગાહી છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 6થી 10 ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટા પડશે અને 18થી 22 ઓગસ્ટ સુધી વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાત વરસાદની આગાહી કરાઈ છે. તો જ્યાં મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે હજી વરસાદની નવી સિસ્ટમ બની નથી. નવી વરસાદની સિસ્ટમ બનશે એટલે ભૂક્કા કાઢી નાખતો વરસાદ પડી શકશે. 18થી 22 ઓગસ્ટ દરમિયાન પણ વરસાદ યથાવત રહેશે અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તથા મધ્ય ગુજરાતમાં વરસાદ પડશે અને ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં નવી વરસાદી સિસ્ટમ બનતા ભારે વરસાદ પડી શકે છે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો મિત્રો, ગુજરાતના તમામ હવામાન સમાચાર અમારી યુટ્યુબ ચેનલમાં જોવા મળી રહેશે. તો મિત્રો, હવામાન સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.